સુરતના ઈચ્છાપોર પોલીસે મોટી માત્રામાં ઇંગ્લિશ દારૂ ઝડપી પાડ્યો. સુરતના ઈચ્છાપોર પોલીસ દ્વારા બાતમીના આધારે મોટી માત્રામાં ઇંગ્લિશ દારૂ ઝડપી પાડતા બુટલેગરોમાં ફફડાટ વ્યાપી ગયો છે. ઈચ્છાપોર પોલીસના પીઆઈ ગોહિલ તેમજ સર્વેલન્સ હેડ કોન્સ્ટેબલ જાબાઝ ભૂપત ઓઢાભાઈને સંયુક્ત બાતમી મળી હતી કે ભાતપોર જીઆઈડીસી ન્યૂ પોઈન્ટ પ્રાથમિક લિમિટેડ પાસે ખુલ્લા પ્લોટમાં આઈસર ટેમ્પો જેનો number M H four three C E three five six seven, બીજું ફોર વ્હીલ જેના number G J zero five B X one double nine અને G J zero five S Z five two three સિક્સની ઝડપી લેતા તપાસ કરતા ઇંગ્લિશ દારૂ ભરેલો હતો. ગણતરી કરતા સાત હજાર પાંચસો છન્નું નંગ બિયર ટીન ઇંગ્લિશ દારૂ, કિંમત રૂપિયા નવ લાખ ચોસઠ હજાર ત્રણસો ને વીસ, કુલ મુદ્દા માલ આડત્રીસ લાખ ચોસઠ હજાર ત્રણસો વીસ રૂપિયાનો જંગી દારૂ ઝડપી પાડવામાં સફળ રહ્યા. આ કામમાં P I Gohil, sub inspector Jadeja, D સ્ટાફના જાબાઝ હેડ કોન્સ્ટેબલ ભૂપત ઓઢાભાઈ, જોરસિંહ દિલીપભાઈ, પંકજ મોહનભાઈ, ચોથાભાઈ મંગાભાઈએ કાર્યવાહી કરી હતી. આરોપી ઉદય નાથુ રહે માસમાં તેમજ બીજા બે ટેમ્પાના ચાલક મળીને આરોપીને વોન્ટેડ જાહેર કર્યા. ઇંગ્લિશ દારૂ પૂરો પાડનારને પણ વોન્ટેડ જાહેર કર્યો છે. આ વિસ્તારમાં બુટલેગરોમાં ફફડાટ વ્યાપી ગયો છે. ઈચ્છાપુર પોલીસના ડી સ્ટાફના જાંબાઝ પોલીસ ભૂપતભાઈને પણ એક પ્રશંસનીય કામગીરી કરી અને બતાવી છે. અવારનવાર ઈચ્છાપુર પોલીસ આવી પ્રશંસનીય કામગીરી કરતી રહે છે. ગતરોજ પણ એક કવાસ ગામમાં તેરા તુજકો અર્પણમાં ઈચ્છાપુર પોલીસ ગ્રામજનની surat શહેરી જાણો મોબાઈલ અને ગાડી જેની ગુમ થઈ હતી તેમણે પણ શોધી કાઢી મૂળ માલિકને પરત આપી છે. ઈચ્છાપુર પોલીસે એક પ્રશંસનીય કામ કરીને બતાવ્યું છે. યજ્ઞેશ પટેલનો report, S nine news, Hazira.